નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. ગુજરાત જે 46 ડિગ્રીએ અગનભઠ્ઠી બની ગયું છે. રાજ્યના 5 શહેરમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચી ગયો. રાજ્યના 12થી વધુ શહેરો એવા છે જ્યાં હીટ વેવ અત્યારે વરસી રહી છે. આગામી 5 દિવસ હજુ પણ અગનવર્ષા યથાવત રહેશે. 8 દિવસથી આ અગનવર્ષા થઈ રહી છે. અમદાવાદમાં ગરમીએ 7 વર્ષનો રેકોર્ડ તોડ્યો. અમદાવાદ અને કંડલામાં 46 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં ભીષણ ગરમીથી 10 લોકોના મૃત્યુ થયા છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભર બપોરે કામ કરવા પર રોક લગાવી દેવામાં આવી છે. રાજ્યમાં ગરમી જે જીવલેણ બની રહી છે. ખેંચ અને હીટ સ્ટ્રોકથી 15ના મૃત્યુ થયા. કુલ મૃત્યુઆંક જે 19 પર પહોંચી ગયો છે. વડોદરામાં વધુ 4 લોકોના મૃત્યુ થયા. સુરતમાં એક જ દિવસમાં 10 મોત નોંધાયા. પીલુચામાં 4 વર્ષના બાળકનું મૃત્યુ થયું. તો અમદાવાદમાં જે 7 વર્ષનો ગરમીનો રેકોર્ડ તૂટ્યો છે. ગરમીનો પારો 45.9 ડિગ્રીએ પહોંચી ગયો. હજુ પણ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો કયા શહેરમાં કેટલું તાપમાન તેના પર નજર કરીએ. વડોદરામાં 43.4 ડિગ્રી, નર્મદામાં 42.7 ડિગ્રી, સુરતમાં 41.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. ડાંગમાં પણ 41.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ડાંગ પહાડી વિસ્તાર હોવા છતાં ત્યાં પણ અત્યારે ગરમી વરસી રહી છે, અગનવર્ષા થઈ રહી છે. ડીસામાં 44.3, ગાંધીનગરમાં 45.7, વલ્લભ વિદ્યાનગરમાં 44.1, હિંમતનગરમાં 46.1 અને અમદાવાદમાં 45.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. અમરેલીમાં જ્યાં 44.9 ડિગ્રી તાપમાન નોંધાયું, રાજકોટમાં 44.2, કેશોદમાં 42 ડિગ્રી, જામનગરમાં 37.9 ડિગ્રી તાપમાન રહ્યું. સુરેન્દ્રનગરમાં 45.8 અને ભાવનગરમાં 41.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. તો મહુવામાં 43.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. નલિયામાં 37.7 ડિગ્રી તાપમાન રહ્યું, જ્યારે ભુજમાં 44.3 ડિગ્રી, જ્યારે કંડલા તો 46.1 ડિગ્રીએ શેકાયું. સુરતમાં કાળઝાળ ગરમીના કારણે લોકો પરેશાન છે. આ આગ ઝરતી ગરમીને કારણે કુલ 10 લોકોના મૃત્યુ થયા. વરાછા, વેસુ, પાંડેસરા અને ઝાપા વિસ્તારના લોકોનું મૃત્યુ થયું છે. ડિહાઇડ્રેશન અને ગભરામણ તેમજ હાર્ટ એટેકના કારણે મોત થયાનું નિદાન આવ્યું સામે. કાળઝાળ ગરમીના કારણે લોકોની ચિંતા પણ વધી ગઈ છે. વરાછા, વેસુ, પાંડેસરા અને ઝાપા વિસ્તારના લોકો હતા જેઓ ગરમીનો ભોગ બન્યા. ડિહાઇડ્રેશન અને ગભરામણ થતા હાર્ટ એટેક આવવાને કારણે પણ મૃત્યુ થયું હોવાનું તબીબોએ જણાવ્યું છે. આ કાળઝાળ ગરમી જે જીવલેણ સાબિત થઈ રહી છે.
હીટવેવની આગાહીના પગલે સુરત પોલીસે વ્યવસ્થા ગોઠવી છે. શહેરના મુખ્ય ટ્રાફિક સિગ્નલ પર ટેન્ટ ઊભા કરવામાં આવ્યા. ટ્રાફિક સિગ્નલ પર ભર તડકે જે વાહન ચાલકોને ગરમીથી રાહત અપાવવા પોલીસનો આ માનવીય અભિગમ સામે આવ્યો છે. શહેરના અલગ અલગ સર્કલ પર આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અન્વયે શહેર ટ્રાફિક પોલીસે ટ્રાફિક પોઈન્ટ પર ટેન્ટ ઊભા કર્યા. જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી આ ટેન્ટ ઊભા રાખવામાં આવશે. ડીસીપી અમિતા વાનાનીએ આ સ્પષ્ટતા કરી છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, સુરત પોલીસનો એક માનવીય અભિગમ જરૂરથી કહી શકાય, કારણ કે એક તરફ અગન વર્ષા વરસી રહી છે અને ટ્રાફિક સિગ્નલ પર જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, શું અપડેટ્સ છે?
બિલકુલ, પ્રતિ દિવસ સુરત શહેરની અંદર જે પ્રમાણે હીટવેવની આગાહી કરવામાં આવી છે તેને જોતા આકાશમાંથી અગન ગોળો છે તે વરસી રહ્યો છે અને કાળઝાળ ગરમીની અનુભૂતિ છે તે શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પણ એક માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે અને જે પ્રમાણે આપ જોઈ શકો છો કે સુરતના આ મુખ્ય ટ્રાફિક સિગ્નલો છે કે જ્યાં ટ્રાફિક સિગ્નલો પર સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સીધી સૂચનાથી અહીં વિશાળ છે તે ટેન્ટ ઊભો કરવામાં આવ્યો છે. આ ટેન્ટ ઊભો કરવા પાછળનું કારણ એ છે કે જ્યારે ટ્રાફિક પોઈન્ટ ઉપર જ્યારે સિગ્નલ સ્ટોપ થાય છે ત્યારે જે ગરમીથી રાહત આપવા માટે વાહન ચાલકો માટે આ ખાસ વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. માત્ર આ એક ટ્રાફિક સિગ્નલ પર નહીં, પરંતુ શહેરના જે અલગ અલગ સેમી સર્કલો છે અને જે સેમી સર્કલોની અંદર આવેલા મુખ્ય ટ્રાફિક સિગ્નલો છે ત્યાં ટ્રાફિક સિગ્નલો પર આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ડીસીપી અમિતા વાનાનીના જણાવ્યા મુજબ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આપેલી સૂચના અન્વયે આ મહત્વપૂર્ણ નિર્ણય લઈ અને એક પોલીસ દ્વારા પણ માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે અને શહેરના અડાજણ, પાલ, મજુરા ચોક સહિત અલગ અલગ જે મુખ્ય ટ્રાફિક સિગ્નલો છે ત્યાં આ પ્રકારની વ્યવસ્થાઓ છે તે ઊભી કરવામાં આવી છે. પ્રતિ દિવસ સુરત શહેરની અંદર જે તાપમાનનો પારો છે તે સૌથી ઊંચો જઈ રહ્યો છે. 41થી 42 ડિગ્રી જેટલું જ્યારે તાપમાન નોંધાઈ રહ્યું છે ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને આ વચ્ચે સુરત શહેર પોલીસ દ્વારા ખાસ ટ્રાફિક પોઈન્ટ ઉપર આ પ્રકારની જે સુવિધા અને વ્યવસ્થાઓ છે તે ઊભી કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે ગરમી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આ તમામ ટ્રાફિક પોઈન્ટના જે સિગ્નલો પર છે ત્યાં ટેન્ટ છે તે યથાવત રાખવામાં આવશે તેવું શહેર પોલીસનું કહેવું છે. હાલ
જી, આપ જોડા આભાર આપનો જે જાણકારી આપી છે. તો અત્યારે અગન વર્ષા જે વરસી રહી છે, સુરતમાં પણ જે કાળઝાળ ગરમી પડી રહી છે તેને લઈને સુરત પોલીસે એક માનવીય અભિગમ અપનાવ્યો છે અને વાહન ચાલકોની સુવિધા વધે અને બળબડતા બપોરે જઈ રહેલા વાહન ચાલકો જે ભર તડકાનો ભોગ ન બને, હીટ સ્ટ્રોકથી બચી શકે તે માટે દરેક ચાર રસ્તા એવા છે, જે સિગ્નલો એવા છે જ્યાં વધુ ટ્રાફિકની અવરજવર છે, ત્યાં આ પ્રકારે એક ટેન્ટની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે ગરમીના કારણે લોકો ત્રસ્ત થયા છે. વડોદરામાં હીટવેવના કારણે 3ના મૃત્યુ થયા. ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકને કારણે મૃત્યુ થયા છે અને 5 દિવસમાં અત્યાર સુધી કુલ 19 મૃત્યુ નોંધાઈ ચૂક્યા છે. હીટવેવને કારણે લોકોના જીવ હવે જઈ રહ્યા છે, એ હદે ગરમી પડી રહી છે. ડિહાઇડ્રેશનનો ભોગ લોકો બની રહ્યા છે. ગભરામણ થવાને કારણે હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થઈ રહ્યા છે. તબીબોએ પણ આ અંગે લોકોને અપીલ કરી છે કે ભર તડકામાં તેઓએ ન નીકળવું અને નીકળે તો એટલી તકેદારી અને સાવચેતી રાખીને નીકળવું. રાજ્યભરમાં અત્યારે આ સ્થિતિ છે. મોટા ભાગના શહેરો અને મહાનગરો જ્યાં તાપમાન 45 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે અને તેને કારણે લોકો ગરમીનો ભોગ બની રહ્યા છે. વડોદરામાં જ્યાં લોકો લૂ લાગવાને કારણે હોસ્પિટલ ભેગા થઈ રહ્યા છે, ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકના કારણે મૃત્યુ પણ નોંધાઈ ચૂક્યા છે. હીટ વેવને કારણે 3ના મૃત્યુ થયા, હાર્ટ એટેક પણ આવ્યો, જેને લઈને તબીબોએ લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, વડોદરામાં પણ અત્યારે ગરમીને કારણે લોકોના હાલ બેહાલ બન્યા છે. શું વિગતો મળી છે? હજુ પણ ગરમી આ જ પ્રકારે રહેશે તો લોકોને શું અપીલ કરવામાં આવી છે?
બિલકુલ અમિતા, વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરમાં ગરમીનો પારો છે તે 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે અને તેના જ કારણે જે લોકો હીટ સ્ટ્રોકના કારણે લોકોમાં પણ જે ક્યાંક ને ક્યાંક હાર્ટ એટેક હોય અથવા તો જે ગભરામણના કારણે મૃત્યુ થવાના જે કેસો છે તેમાં વધારો થઈ રહ્યો છે. ગતરોજ પણ 3 જે લોકો હતા તેમના મોત થયા હતા. જોકે છેલ્લા 4 દિવસની અંદર 19 લોકો છે તેમના મોત થઈ ચૂક્યા છે અને હાલ આ તમામ લોકોના મોત કયા કારણે થયા તે માટે પણ હાલ પીએમ પણ કરાવવામાં આવી રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે વડોદરા શહેરની અંદર ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હોસ્પિટલો છે તેમાં પણ દર્દીઓની સંખ્યા વધારે જોવા મળી છે. અને આપણે છીએ અત્યારે કારેલીબાગ ખાતે આવેલી હોસ્પિટલને પણ ત્યાં પણ રોજની 100થી પણ વધુ જે ઓપીડી આવી રહી છે. ખાસ કરીને વાયરલ ફીવર હોય અથવા તો જે ઝાડા ઉલટી હોય, કમળો હોય, આ તમામ જે દર્દીઓ છે તે હાલ અત્યારે સારવાર લઈ રહ્યા છે. 50 બેડની હોસ્પિટલ છે અને 48 બેડ ફૂલ થઈ ગયા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે હીટવેવ છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓ છે તેઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. સયાજી હોસ્પિટલમાં પણ આ જ પરિસ્થિતિ છે. એટલે હાલ ચોક્કસથી કહી શકાય કે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી અને હીટવેવ છે હજુ પણ 4થી 5 દિવસ આ જ પ્રકારની સ્થિતિ રહેવાની છે. જોકે હીટવેવના કારણે લોકો બહારની છાશ અથવા તો જે પણ કોઈ અન્ય ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક હોસ્પિટલો છે તેમાં પણ દર્દીઓની સંખ્યા આપણને વધતી જોવા મળી રહી છે. આપણી સાથે હોસ્પિટલના ડૉક્ટર છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, હીટવેવની પરિસ્થિતિ છે, લોકો બહારનું જે ભોજન છે તે આરોગી રહ્યા છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓ છે તેમની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે?
એકચ્યુઅલી હાલ તમે જાણો છો એ પ્રમાણે અને દર વર્ષે આ સિઝનલ ટ્રેન્ડ છે. મે મહિનો, જૂન મહિનો હોય એટલે ગરમી ખૂબ વધારે હોય અને આ સિઝનમાં બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થો વેચાતા હોય, સોડા છે, સિકંજી છે, લીંબુ શરબત, લસ્સી, છાશ, આ બધી વસ્તુઓ પીવાથી પાણીજન્ય જે રોગચાળાના કેસ હોય, ટાઇફોઇડ, ઝાડા ઉલટી, આના પ્રમાણમાં વધારો જોવા મળે. એ જ ટ્રેન્ડ આ વખતે પણ જોવા મળી રહ્યો છે. પ્લસ આ વખતે ગરમીનું પ્રમાણ વધારે છે એટલે એના રિલેટેડ પણ કેસીસ આવતા હોય છે અને સાથે સાથે કમળાના કેસીસ તો રૂટીનમાં જોવા મળતા જ હોય છે.
સર, ખાસ કરીને આ પ્રકારના જે વાયરલ ફીવર હોય અથવા તો ઝાડા ઉલટી બચવા માટે કયા પ્રકારના પગલાં જે દર્દીઓ છે તેમને લેવા?
ખાસ કરીને જે બહાર ખુલ્લામાં આવા ખાદ્ય પદાર્થો જે વેચાય છે, મેં જે તમને કીધું લસ્સી, છાશ, સોડા, સિકંજી, બરફના ગોળા, આ બધી વસ્તુઓ બને ત્યાં સુધી બહાર આવો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. પાણીપુરી અને બહાર જ્યારે નીકળો ત્યારે તડકામાં ઢાંકીને વસ્ત્રો પહેરી, ટોપી પહેરીને કે એવી રીતે નીકળવું જોઈએ. બને ત્યાં સુધી જરૂર ના હોય તો નીકળવું ના જોઈએ.
સર, રોજની કેટલી ઓપીડી આવતી હશે અંદાજે આપણી હોસ્પિટલ?
આપણે ત્યાં એકચ્યુઅલી મે મહિનાથી જે શરૂ થાય આ બધા કેસો આવવાનું એટલે 100ની ઉપર ઓપીડી જતી રહે અને જે ઓફ સિઝન હોય ડિસેમ્બર જાન્યુઆરી, એમાં 100થી ઓછી ઓપીડી હોય.
બિલકુલથી અત્યારે જે રીતે સિઝન ચાલી રહી છે વાયરલની અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક 100થી વધુ ઓપીડીઓ છે તે હોસ્પિટલમાં નોંધાઈ રહી છે. જોકે હાલ જે રીતે તબીબો જણાવી રહ્યા છે કે ચોક્કસથી બહારનું જે ઠંડા પીણા છે તે આરોગવાનું ક્યાંક ને ક્યાંક ટાળવું જોઈએ, કારણ કે જે રીતે હીટવેવ છે અને લોકો ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે, ખાસ કરીને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ જે દર્દીઓ છે તેમની સંખ્યામાં વધારો થયો છે. વડોદરા શહેરની અંદર વાત કરવામાં આવે તો કુલ 400થી પણ વધુ દર્દીઓ જે અસહ્ય ગરમી છે અને તેના જ કારણે તેનો ભોગ બન્યા છે અને હાલ સારવાર હેઠળ છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો વડોદરામાં પણ જ્યાં અત્યારે ગરમીને કારણે હોસ્પિટલ ફૂલ થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. લગભગ 48 જેટલા બેડ ફૂલ છે.